દિવાળીને લઈ વતન જનારાઓ માટે એસટી વિભાગ દ્વારા વધારાની બસો દોડાવવાનું શરૂ કરી દીધું છે ત્યારે એસટી ડેપો પરથી બસોને મેયર સહિતનાઓએ લીલી ઝંડી આપી હતી દિવાળીએ લોકો ઉજવણી કરવા પરિવાર સાથે વતન જતા હોય છે ત્યારે એસટી વિભાગ દ્વારા પણ દિવાળીને લઈ એક્સ્ટ્રા બસો દોડાવવાનું શરૂ કરી દીધું છે સુરત એસટી વિભાગ દ્વારા એસટી ડેપો પરથી વધારાની બસોને લીલી ઝંડી અપાઈ હતી સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષિષ માવાણી તથા એસટી વિભાગ એ નિયામક દ્વારા બસોને લીલી ઝંડી અપાઈ હતી તો આ વખતે ગુજરાતના સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત સાથે રાજસ્થાન અને મહારાષ્ટ્ર ખાતેની પણ એક્સ્ટ્રા બસો દોડાવાઈ છે એસટી વિભાગ દ્વારા જેટલી આયોજન કરાયું છે છે પર્વ આવી રહ્યું પોતાના વતન જવા માટે કારણ કે સુરત ના સુરત એ ગુજરાતના તેત્રીસ ડિસ્ટ્રિક્ટના લોકોએ પોતાની કર્મભૂમિ બનાવી છે ભારતના અઠ્યાવીસ સ્ટેટ ના લોકો પોતાની કર્મભૂમિ સુરત મિની ગુજરાત પણ છે મિની ભારત પણ છે

સુખ શાંતિ અને સમૃદ્ધિ અર્પે બ્યુરો રિપોર્ટ સુરત